અમારા બાપુ ધાણાભાજી મોરતા હતા ને, એનું શૂટિંગ લેવું હતું. પછી માં કેવું ઘેરે માતામાં દેખાય.
એને
ઓલા ત્રણેયને લઈ લીધું, નકર વળી પાછા રાયડું પાડશે.
એને તો આવી ગયા. એનું નામ પહેલાં ફેમસ કરી નાખ્યું.
બે લેતો જાવ એટલે એ કયું એ કયું. અહીંયા કઈ જુવારવાનું કહી છે કે કોઈ નીતા જુવારવાનું છે ને? ઓલા અશોકભાઈ, ઓલા લાડુ છે એમાં.
હું પાણીધરાનો રહીશ જેસાભાઈ વાજા અખબારી એજન્ટ સાથે વર્ષોથી સંકળાયેલ અને વર્ષોથી ગામની અંદર સેવાકીય અને ધાર્મિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે. એક વર્ષ પહેલાં અમારા ગામમાં રામદેવ પીર બાપાનું પંદર લાખને ખર્ચે નવનિર્માણ થયેલ મંદિરમાં મૂર્તિ પધરામણી, ધજા આવરણ અને મીંડું ચડાવવાનો કાર્યક્રમનો આયોજનનો કમિટીએ વિચાર કરેલ અને તે પછી ગામસભા બોલાવી અને ગામની સહમતિથી બધું મંજૂર થયેલ, જેમાં ધામધૂમથી મોટા ખર્ચામાં ન થાય એટલો નાના ખર્ચામાં મોટો ઉત્સવ કરી અને બહુ જ સુંદર આયોજન થયેલ છે. જેમાં ગામના સરપંચ હરેશભાઈ, માજી સરપંચ આનંદ બાપુ, વિરમભાઈ, ધીરુભાઈ અને ગામ સમસ્ત લોકોએ જહેમત ઉઠાવી હતી અને ગામના રસોઈયા જીવાભાઈ પરમાર, અશોકભાઈ, ભીખાભાઈ સેવરા અને તેને મદદગારી કરવાવાળા આનંદ બાપુ વગેરેની સહમતિથી ગામમાં ધમધૂમ કરી, હોમ હવન કરી અને બટુક ભોજન કરી બ્રાહ્મણો સાધુને ભોજન કરાવી અને સુંદર મજાનું આયોજન મોટા બજેટમાં ન થાય એટલું નાના બજેટમાં અતિ અત્યંત સુંદર આયોજન સફળ થઈ ગયું. તેમાં ગામ સમસ્તનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને મોટામાં મોટો આભાર વ્યક્ત અમારા મહેશભાઈ કનાબાર જે એડિટર છે તેનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર વ્યક્ત કરું.